વિદ્યાર્થીઓની ઇ kyc માટે શિક્ષણ વિભાગ સજ્જ.
હાલમાં સરકાર દ્વારા તમામ નાગરિકોને ઈ kyc કરવા માટેનું ફરમાન કરવામાં આવ્યું છે, ત્યારે શિક્ષણ વિભાગ પણ તેની પાછળ સજ્જ બની ગયું છે અને વિદ્યાર્થીઓના તમામ ડોક્યુમેન્ટ્સ ઈ kyc કરેલા હોય તે પ્રકારે શિક્ષણ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ખાસ કરીને ઈ કેવાયસીનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ છે કે તમામ યોજનાના લાભ તમને મળી રહે અને જ્યારે પણ યોજનાનો લાભ જોઈતો હોય ત્યારે તેમાં કોઈ પણ જાતની અટકળ ન આવે તે માટે ઈ kyc કરવામાં આવતી હોય છે. અને હાલ એસસી એસટી વિભાગના વિદ્યાર્થીઓની ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે અને તે માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સતત ફોલોઅપ લઈ અને કામગીરી આગળ વધે તે માટે માર્ગદર્શન આપી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી. આવો સાંભળીએ તેમના શબ્દો.
હમણાં હમણાં નામદાર ભારત સરકાર, નામદાર ગુજરાત સરકાર અને નામદાર નામદાર સુપ્રીમ કોર્ટ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે છેલ્લા ઘણા સમયથી માન્ય મુખ્ય સચિવ સાહેબની સૂચના અનુસાર જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન નીચે અને અમારી ગાંધીનગર ખાતેની તમામ વડી કચેરીઓના માર્ગદર્શન મુજબ અમે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓની ઈ kyc કમ્પ્લીટ થાય એના માટે અલગ અલગ વિભાગોના સંકલનમાં કાર્યરત છીએ. અમારી સમગ્ર ટીમ એજ્યુકેશન એના માટે પ્રતિબદ્ધ છે અને હાલ પૂરતી એસસી કેટેગરીના બાળકો માટેની જે કામગીરી છે એમાં અમારું સઘન ફોલોઅપ છે. હું આપના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને નમ્ર નિવેદન કરું છું કે આપ સૌ જાણો છો કે ઈ kyc એ સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને વિવિધ પ્રકારના જે લાભો છે એના માટે ખૂબ મહત્વપૂર્ણ છે. અને ખાસ કરીને જ્યારે અલગ અલગ યોજનામાં નામદાર સરકારશ્રીના વિવિધ વિભાગોના સંકલનમાં જે તે લાભો જે તે યોગ્ય વ્યક્તિને મળે એ એનો મુખ્ય હેતુ છે, ત્યારે આપ આપના સંતાનનું અથવા આપના પરિવારનું એ રીતના ઈ kyc બાકી હોય તો જરૂર એમાં અમને બધાને સહયોગ કરો. ખાસ કરીને આપણા ગુજરાતની તમામ જનતા, એ જ રીતે કચ્છ જિલ્લાની તમામ જે જનતા છે બધાનું આપણે ઈ kyc ક્રમશઃ કરવાનું જ છે. પરંતુ હાલ ખાસ કરીને વિદ્યાર્થીઓની જે શિષ્યવૃત્તિ છે એના લાભો અટકે નહીં એટલા માટે અમારી ટીમ એજ્યુકેશન દ્વારા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અને માનનીય કલેક્ટર સર, માનનીય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે અમે સતત આગળ વધી રહ્યા છીએ. એની અંદર માધ્યમિક વિભાગમાં માનનીય do sir અને પ્રાથમિક વિભાગમાં મારી ભૂમિકા છે. ત્યારે અમારી તમામ ટીમ એજ્યુકેશનના સર્વે સાથીઓ, અમારા તમામ વર્ગ બે અધિકારીશ્રીઓ, અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ, અમારા બીઆરસી કોર્ડિનેટરશ્રીઓ, સીઆરસી કોર્ડિનેટરશ્રીઓ અને સર્વે આચાર્યશ્રીઓ સહિત આખી અમારી ટીમ એજ્યુકેશન આમાં પ્રતિબદ્ધ છે. ત્યારે જરૂર અમે વીસી જે આપણા આપણા લગભગ દરેકે દરેક ગામે વીસીની ટીમ છે, તો એમાં આપણને ટીડીઓ શ્રી અને પ્રાંત અધિકારી શ્રી પણ સહાયભૂત થઈ રહ્યા છે. તો ઝડપથી આપણે સમાજ કલ્યાણના જે અધિકારીશ્રીઓ છે એમની લાગણી મુજબ જો ઈ કેવાયસી ઝડપથી થઈ જાય તો જ આપણે વિદ્યાર્થીઓને સમયસર એ લાભો ચૂકવી શકીએ. એટલે કચ્છની જાહેર જનતાને ઈ કેવાયસી માટે બધાની જાગૃતિ વધે, બધાની સજગતા વધે અને આપણો સમાજ છે, આપણું રાષ્ટ્ર છે, આપણા જ બાળકો છે, એને ધ્યાને રાખી અને ચોક્કસથી આપણે સમય મર્યાદાની અંદર ખૂબ ઝડપથી ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરાવીએ, એમાં નિમિત્ત બનીએ અને વિદ્યાર્થીઓના વિશાળ હિતોને ધ્યાનમાં રાખી અને સહયોગી બનીએ. સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.